નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં મિત્રો જોઈશું સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગર દ્વારા વિચરતી વિમુખ જાતિ તથા અનુસૂચિત જાતિના ધોરણ છ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા માટે Talent Pull Nirman Yojana અન્વયે ઉત્તમ કક્ષાની આવાસીય સુવિધાઓ ધરાવતી શાળાઓની પસંદગી કરવા અંગેની જાહેરાત વર્ષ બે હજાર ચોવીસ પચીસ. તો ચાલો જોઈએ મિત્રો કે ધોરણ પાંચ અને ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં પ્રથમ પ્રયત્ને પ્રથમ વર્ષમાં પાસ થનાર વિચરતી વિમુખ જાતિ તથા અનુસૂચિત જાતિના ધોરણ છ અને ધોરણ અગિયારના નવા વિદ્યાર્થીઓના પ્રવેશ માટે Talent Pull Nirman Yojana અન્વયે ઉત્તમ કક્ષાની શૈક્ષણિક સુવિધા તથા નિવાસની સગવડો ધરાવતા વિદ્યાલયમાં મેરિટના ધોરણે પ્રવેશ આપવા માટે ઉત્તમ કક્ષાની સુવિધાઓ ધરાવતી શાળાઓની પસંદગી કરવા માટે તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં જરૂરી સાધનિક પુરાવાઓ સાથેની અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, શાળાએ કરવાની થતી દરખાસ્તો ફોર્મ તથા તેની પાત્રતાની શરતો વિકસતી જાતિ કલ્યાણની website W W dot S J E dot Gujarat dot G O V dot in પર તેમજ અનુસૂચિત જાતિ કલ્યાણની website S J E Gujarat dot G O V dot in પર તથા વિકાસતી જાતિ કલ્યાણ અનુસૂચિત જાતિ કલ્યાણ હેઠળની જિલ્લા કચેરીઓ પાસેથી મેળવી શકાશે. જિલ્લા કચેરીઓના નામ સરનામાની વિગતો ઉપરોક્ત વેબસાઇટ પરથી મેળવી શકાશે. શાળા સંસ્થાએ અનુસૂચિત જાતિ તથા વિચરતી વિમુખ જાતિ બંને માટે એક જ અરજી કરવાની રહેશે. મિત્રો, દરખાસ્તો અનુસૂચિત જાતિની જિલ્લા કચેરીએ અથવા વિકસતી જાતિની જિલ્લા કચેરીએ કરવાની રહેશે. અધૂરી દરખાસ્તો ધ્યાને લીધા સિવાય દફતરે કરવામાં આવશે. મિત્રો, એ ખાસ ધ્યાન રાખવું. આ યોજનાની અન્ય શરતો તથા શાળા પસંદગી અંગે નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ તથા નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ તથા ટેલેન્ટ પુલ શાળા પસંદગી સમિતિની અબાધિત અધિકાર રહેશે. મિત્રો, તો જો તમને આ મારી માહિતી ગમી હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.